મુન્દ્રાની જનતા માટે નવા કોન્સેપ્ટ સાથે હોટલ ક્લર્કનો શુભારંભ. મુન્દ્રાના શક્તિનગરથી ઝીરો પોઈન્ટ રોડ ઉપર કન્ટેનરો ગોઠવી નવી ડિઝાઇન સાથે હોટલ ક્લર્કનો શુભારંભ કરાયો. 45 રૂમની સુવિધા ધરાવતી આ હોટેલમાં રેસ્ટોરન્ટ, મીટિંગ રૂમ અને વચ્ચે નાની પાર્ટી યોજી શકાય તેવો ખુલ્લો એરિયા આકર્ષણનો કેન્દ્ર બને છે. માંડવીના આદિલભાઈ ખોજા અને હિરલબેન શાહ દ્વારા નિર્મિત આ હોટેલમાં ગ્રાહકોને સંપૂર્ણ સુવિધા મળે તેની તકેદારી રખાશે.
મારું નામ મનસુર મહેતા છે. હું મેનેજિંગ ડાયરેક્ટર છું સુબા ગ્રુપ ઓફ હોટેલ્સમાં. તો અમારા પાસે જે હોટેલ્સ છે એ we have total, અમારા ગ્રુપમાં 100+ હોટેલ્સ છે. અમારી પોતાની પણ છે, મેનેજ પણ છે અને ફ્રેન્ચાઇઝ પણ છે. So this is 101st hotel what આજે જે કામ થયું છે, તો શું ફિગર છે. તો I hope કે we go long way ahead. સાહેબ, આ તો એક છે ને એક નવી પ્રકારની હોટલ છે. It is જે કોન્સેપ્ટ ઉપર જે ડિઝાઇન કરેલી છે, જે કન્ટેનરના ઉપર ડિઝાઇન કરેલી છે. તો જે અત્યારે જે માહોલ ચાલી રહ્યો છે ગ્રીન હોટલનું, તો સૌથી પહેલાં એડવાન્ટેજ શું છે કે ગ્રીન છે. આમાં કોઈ જાતનું સિમેન્ટ, કોન્ક્રીટ કે કોઈ પણ એવી વસ્તુ યુઝમાં વધારે નથી આવી, તો ટોટલી ગ્રીન કોન્સેપ્ટ ઉપર છે. સેકન્ડલી, જે અત્યારે જે મેઇન કામ આમાં થયું છે કે ટાઈમ કન્ઝમ્પશન બહુ ઓછું છે. 6 મહિનામાં હોટલ તૈયાર થઈ ગઈ. ન તો બીજી હોટલ કરવા જાઓ તો ઓછામાં ઓછા 2 વર્ષ લાગી જાય, તો આ હોટલ 6 મહિનામાં તૈયાર થઈ ગઈ. અને ત્રીજું શું છે કે લોકો પહેલાં એ સિમેન્ટ કોન્ક્રીટના સિસ્ટમમાં રહીને એને થાકી ગયા છે, તો એ લોકો બધાના માટે કંઈક નવું એ લોકોને નવું એક્સપિરિયન્સ બધાને થશે. અને વેરી ક્યુટ રૂમ છે, સારા રૂમ છે અને માણસ કોઈ પણ બોર ન થાય, કારણ કે અહીંયા હોટલમાં ઓપન એરિયા બહુ સારી છે. તો માણસ જેટલું પણ જેટલે એમણે રૂમમાં રહેવું ઠીક છે, બાકી we can spend good time in the open room. તો આ ત્રણ ચાર વસ્તુ બહુ સરસ છે, વેરી નાઇસલી પ્લાન. અને તમે અહીંયા આવો તો જરા પણ તમને ટિપિકલ હોટલ જેવું નથી લાગતું. તો it's a very nice hotel એકદમ. સાહેબ, સેફ્ટીમાં એવું છે કે જે સ્ટ્રક્ચરલ ડિઝાઇનથી લઈને અમે બધું ધ્યાન રાખેલું છે. સ્ટ્રક્ચરલ ડિઝાઇન બધું બરાબર છે. અંદર સિસ્ટમ, લોકિંગ સિસ્ટમ છે, બધા તરફ સીસીટીવી લગાડેલું છે, એટલે કોઈ જાતનું સેફ્ટીનું કોઈને પણ કોઈ જાતનો પ્રોબ્લેમ અહીંયા નહીં આવે, ફોર શ્યોર. સાહેબ, આ છે ને બધી જગ્યા પર તમે જોશો તો 75 ટુ 100 એમએમનું ગ્લાસ વૂલ લગાડેલું છે. સો ગ્લાસ વૂલથી શું થાય છે કે તમારું અંદર જે ટેમ્પરેચર છે ઓટોમેટિક અંદર ઓછું થઈ જશે. તો નોર્મલ એર કન્ડિશન તો છે, પ્લસ આના અંદર ગ્લાસ વૂલ લગાડેલું છે એટલે. અને અમે લોકો અહીંયા એટલું ધ્યાન રાખેલું છે, જે ઓનર્સ છે એમને, કે જ્યાં 1.25 ફૂટનો, 1.25 ટનનું એસી લાગવું જોઈએ એની જગ્યાએ અમે 1.5 ટનનું એસી લગાવ્યું છે. સો it's over અમે એન્જિનિયર રાખેલું છે કે જે 5-7 ડિગ્રીનું કંઈ વધારે ફરક પણ આવે તો એમાં અંદર we can maintain, temperature maintain થઈ જશે. That is what. Room સાથે અહીંયા રેસ્ટોરન્ટ છે, બેન્ક્વેટ હોલ છે અને ઓપન એરિયા છે. તો કોઈને નાની પાર્ટી કરવાની હોય પોસિબલ છે, રેસ્ટોરન્ટ છે અને બેન્ક્વેટ હોલ છે. કોઈને મિટિંગ કરવાની હોય, બોર્ડ રૂમ છે. કોઈને meeting, everything can be done here. સાહેબ, હોટલમાં પબ્લિક ખેંચવાનું ખાલી એક જ કારણ હોય છે, that is service.
તમે હોટલ કેટલી પણ સારી બની જાય પણ સર્વિસ બરાબર ન હોય તો અમારી જે સ્પેશિયાલિટી છે in terms of staffing, in terms of service, that will count. તો સર્વિસ સારી હશે તો પબ્લિક ઓટોમેટિક ખેંચાશે. અને આ જે હિસાબે મુન્દ્રા અને આ સાઈડ જે હિસાબે વધી રહ્યું છે અને જે હિસાબે આપણી જે કન્ટ્રી બ્રાન્ડિંગ તરફ જે ટર્ન થઈ રહી છે, જે હિસાબથી લોકોનું ટેસ્ટ સારું થઈ રહ્યું છે, તો લોકોને ખબર છે કે ભાઈ, કોઈ બ્રાન્ડેડ વસ્તુમાં જશે તો ડેફિનેટલી એ લોકોને સારી સર્વિસ મળશે, તો ઓટોમેટિક પબ્લિક અહીંયા ખેંચાશે ફોર શ્યોર.
હું ડૉક્ટર કૌશિક શાહ, માંડવી અને મુન્દ્રાથી જ છું અને અમારા ઘરની હિરલ અને મારા મિત્ર આદિલભાઈનું સાહસ એટલે હોટલ ક્લર્ક એ મુન્દ્રા. મને એવું લાગે છે, હું કદાચ દુનિયાના અત્યાર સુધી ગણું તો 74 કન્ટ્રીઝમાં ફર્યો છું અને ભારતનું લગભગ કોઈ સ્ટેટ મેં બાકી નથી રાખ્યું, કેમ કે ફરવું મારો શોખ છે. પણ કોઈ પણ એક હોટલ મનમાં વિચારીએ, ક્યાંય બી જવું હોય તો આપણે હોટલ માટે શું જોઈએ? હોટલ કયા એરિયામાં છે, એનું એટમોસ્ફિયર કેવું હશે, સિઝન સાથે હોટલ કેટલી મેચ થતી હશે, એ હોટલમાં નવું શું હશે, રૂમ કેવા હશે અને જો આરામ કરવા ગયા છે, લિઝાયર માટે ગયા છીએ તો હોટલમાં સર્વિસીસ શું મળશે? આટલા સવાલોના જવાબ સામાન્ય રીતે એક ટુરિસ્ટ તરીકે આપણા મનમાં હોય અને બિઝનેસ પર્પઝથી, એટલે કે સર્જરી શીખવા માટે જો કોઈ કોન્ફરન્સમાં ગયા હોઈએ તો આખો દિવસ કોન્ફરન્સનું હેવી વર્ક કરવાનું હોય અને બાકીનો ટાઈમ આરામ ક્યાં મળશે એ જ વિચાર એક હોટલમાં કરવાનો હોય. તો આ હોટલ જ્યારે મારા પરમ મિત્ર આદિલભાઈ અને મારી ભાભી હિરલે બનાવી હોય અને એમને ક્લર્ક જે આખા દુનિયામાં હોટલ મેનેજનું કામ કરે છે એનો સાથ મળ્યો હોય તો એ હોટલ માટે કંઈ વિચારવાનું જ ના હોય. 45 રૂમની સગવડ સાથેની મુન્દ્રાની સારી એવી મોટી હોટલ અને આપે બધાએ જોયું એમ વચ્ચે આટલો મોટો એક સ્ક્વેર, જે તમને કદાચ તમે ગ્રીસમાં બેઠા હો એવી તમને યાદ અપાવે અને એની સાથેનો મુન્દ્રા જેને માટે ફેમસ છે, મુન્દ્રા પોર્ટ, જેને કારણે મુન્દ્રા આજે ઇન્ડિયાનું પેરિસ બન્યું છે, એ પોર્ટની યાદ તમને અપાવે. પોર્ટ, આપણે કોઈ બી જણ પોર્ટ વિચારીએ એટલે મનમાં શું આવે કે કન્ટેનરનો ખડકલો. આ વિચારીએ એટલે આપણે મુન્દ્રા પોર્ટ યાદ આવે અને એ સેમ એકદમ સિમેટ્રિકલ ખૂબસૂરત સ્ટ્રક્ચર એન્જિનિયરિંગ સાથે ગોઠવાયેલા આ કન્ટેનર. અને મારા ઘરનું કામ છે એટલે એવું દેખાય કે માત્ર 6 મહિનાના પીરિયડમાં આટલું મોટું કન્સ્ટ્રક્શન ઊભું કરવું એ એક અજાયબી કહી શકાય. અને મને એવું લાગે કે આપણા સૌના સારા નસીબ છે કે આપણને મુન્દ્રામાં આ સગવડ મળી. એની સાથે સરસ ફૂડ, બેન્ક્વેટ, મીટિંગ રૂમ્સ, આ બધા એના એડિશનલ અટ્રેક્શન્સ. એટલે મને લાગે છે કે this is one of its kind અને બેસ્ટ કાઇન્ડ ઓફ હોટેલ.